નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રણ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો હું ભાગ બે શૂટ કરી રહ્યો છું. ભાગ વન મિત્રો આપણે એકથી પાંચ પિલોરમાં જોઈ લીધો. ત્યારબાદ મિત્રો આ સાત પિલોરમાં સાત પિલોરમાં હું ભાગ બે બનાવી રહ્યો છું. મિત્રો ફરીવાર મિત્રો આજે ભાવ બહુ સારા ખુલેલા છે, સાડત્રીસો ને એકાવન રૂપિયાના ધાણીમાં ભાવ ખુલેલા છે. અને મિત્રો ત્રણ હજાર પ્લસના તો ઘણાય ભાવ છે આજે ધાણીમાં. અને મિત્રો હાલ સૌથી નીચા ભાવ અને સૌથી ઊંચા ભાવ આજે મિત્રો શૂટ કરેલા છે. અને મિત્રો ડેલી મિત્રો સૌથી ઊંચા નીચા ભાવ તમને અમારી ચેનલમાં મળી જશે જોવા, અને ધાણાની આખી હરાજીનો ભાવ તમને જોવા મળી જશે. તો આજે મિત્રો વિડીયોમાં બન્યા રહીજો આખી હરાજીના ભાવ જોવા માટે. મિત્રો ક્વોલિટી સાથે ખેડૂ પણ હાજરમાં છે, એવી રીતે આપણે ભાવ શૂટ કરેલા છે. અઢાર દાગીના સિંગાળા
બત્રીસો પચાસ, બત્રીસો બત્રીસો પચાસ, બત્રીસ પચાસ, તેત્રીસો, તેત્રીસો પચાસ, ચોત્રીસો, ચોત્રીસો પચાસ, પાંત્રીસો પચાસ, છત્રીસો, સાડત્રીસો પચાસ, સાડત્રીસ પચાસ, આડત્રીસ, આડત્રીસ ઉપર નહીં નહીં હવે કોઈ નથી, કોઈ નહીં. સાડત્રીસ ને એકાવન માં લખજે મેં.
સાડત્રીસો ને. શું નામ તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, કયું ગામ તમારું?
રેટા કાલાવડ.
રેટા કાલાવડ. આ ક્યારે ધાણીનું વાવેતર કરેલું છે?
નોરતામાં.
નોરતામાં વાવેતર કરેલું છે. આ વીઘે કેટલા મણીઓ ઉતારો આવેલો છે?
આઠ નવ મણ.
આઠ થી નવ મણીઓ ઉતારો આવેલો છે. શું ભાવ મળ્યો તમને?
આડત્રીસો પચાસ.
આડત્રીસો ને પચાસ ભાવ મળેલો છે. અને સિંગાડા બ્રધર્સ પેઢી છે. સાડત્રીસો ને એકાવન સુપર નંબર વન ધાણી છે. સાડત્રીસો ને એકાવન ભાવ છે. ડબલ પેરોડ કલરમાં છે. કલર દેખાડી દઉં, મસ્ત ક્વોલિટી છે.
હાલ સુપર હે, ઉભા રહેજે, હાલ ભાઈ હારું, હાલો ભાઈ, મૂકેલું હે. બરોબર હે. બત્રીસ એકાવન માં મિહિર કર.
બત્રીસ એકાવન, બત્રીસ એકાવન,
બત્રીસ એકાવન.
હાલો બીજા વહી જાવ, હાલો ઘડીક સર્વે કરતા ને કેતો ભાઈ.
બત્રીસો ને એકાવન સુપર ધાણી છે મિત્રો. બત્રીસો ને એકાવન ડબલ પેરોટ કલરમાં છે. બત્રીસો એકાવન નંબર વન ક્વોલિટી. મિત્રો દલાલ છે સિંગાડા બ્રધર્સ. બત્રીસો એકાવન.
એના નથી, આના ધાણા છે.
કોના છે? કયું ગામ તમારું?
રેટા કાલાવડ.
રેઠા કાલાવડ. શું નામ તમારું?
લાખોભાઈ.
લાખાભાઈ. આ ધાણીનું તમે ક્યારે વાવેતર કરેલું છે?
આ નોરતામાં.
નોરતામાં વાવેતર કરેલું છે. અને કેટલા મણનો ઉતારો આવેલો છે વીઘે?
આ વીઘે પંદર.
વીઘે પંદર મણનો ઉતારો આવેલો છે. આ ટોટલ કેટલા તમારે કોથળા લઈને આવેલા છો તમે?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ કોથળાનો વકલ લઈને આવેલા છો. અને ભાવ શું થયો?
ભાવ બત્રીસો પચાસ.
બત્રીસો ને પચાસ એટલે બત્રીસો ને એકાવન ભાવ થયો છે. એક રૂપિયો.
ચોવીસો પચાસ, ચોવીસ પચાસ, પચીસો પચાસ, છવ્વીસો, છવ્વીસો પચાસ, અઠાવીસો પચાસ, અઠાવીસો પચાસ, ઓગણત્રીસો, અઠાવીસ ને
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
પચાસ, ઓગણત્રીસ પચાસ, ઓગણત્રીસ પચાસ થયા. ત્રણ હજાર, ત્રણ હજાર ઓગણત્રીસ ને એકાવન માં લખજે ભાઈ.
ઓગણત્રીસો ને એકાવન, બે હજાર નવસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે આ સુપર કલરમાં ને સુપર સુકી, બે હજાર નવસો ને એકાવન, સિંગલ પેરોડ કલર.
નાખો ને એટલે વેપાર થાય ભાઈ. હા, કાંઈ વાંધો નહીં. અઠાવીસો, હવે અઠાવીસો, અઠાવીસો, હાલ જલ્દી કર, નકર ગયું હમણાં. અઠાવીસો પચાસ, ઓગણત્રીસ પચાસ, ત્રણ હજાર પચાસ,
નાઈક ને વે નાઈક સારું હિતેશભાઈ રાખો ને.
એક ત્રણ હજાર ને એક રૂપિયા મિનિટ, ત્રણ હજાર એક માં મિનિટ.
ત્રણ હજાર ને એક, આ સુપર ધાણી ત્રણ હજાર ને એક, ડબલ પેરોટ કલરમાં સુપર સુકી, બત્રીસો ને પચાસની ભીડ હતી મિત્રો. બીજો આનો જ બાજુનો સામેનો વકલ બત્રીસો ને પચાસમાં ગયો. ત્રણ હજાર ને એક.
અઠાવીસો, ઓગણત્રીસો પચાસ, ત્રણ હજાર પચાસ, એકત્રીસ. હવે હાલ વિજયભાઈ, આ ત્રણ હજાર ને એકાવન માં લખજે મિનિટ. ત્રણ હજાર એકાવન, ત્રણ હજાર એકાવન માં મિનિટ.
ત્રણ હજાર ને એકાવન, આ ધાણી છે સુપર સુકી, ત્રણ હજાર ને એકાવન, ડબલ પેરોટ કલરમાં.
પચાસ, આ પંદર છવ્વીસ માં લખજે.
પંદર છવ્વીસ માં કિશન કરજે.
પંદરસો ને છવ્વીસ ધાણા છે, પંદરસો ને છવ્વીસ, માઇનર હવા છે, કલરમાં સારા.
આ તેર એક સાઈડ, તેર એક સાઈડમાં.
તેરસો ને એકસઠ ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં નવા ધાણા છે, સૂકામાં સારા, કલર મીડિયમ.